હાલો તો રામ રામ ને સીતારામ, જય માતાજી, જય વછરાજ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને.
તો વાગે ગાટાણે એક,
હમ
ખાવા પીવાનું બાકી છે બધાને.
હા
ને હું ગતો હાથે આખવા તો થોડુંક હાથે આક્યો ને પછી આવતો હતો રસ્તામાંથી તો ફોન આવ્યો, એક એમરજન્સી ફોન આવ્યો.
હો હા, જોકે મહેમાન મળવા આવવાના.
મહેમાન મળવા આવવાના હતા આપણે તાલુકો લાલપુર ને ગામ હે તાંદુરી, તાંદુરી ગામ હે તાંદુરી.
તાંદુ તાંદુ હા, ત્યાંથી આવ્યા ને.
તો ત્યાંથી મહેમાન આવતા હતા એટલે હું પાછો વહેલો ઝટ ને અમારા કુટુંબને મારી બેન હે ને એ આવ્યા.
હમ એ તો જો કે વિદ્યામાં એક બે, હા, બે ફેરા આવ્યા.
હા, ઘણી ફેરે આવે ગા ને ઓલા મહેમાન હે ને ત્યાં મળવા આવ્યા હતા ને પાછા નાથી આ મળવા આવ્યા અમારે ત્યાં.
હમ હા, અહીંથી ફરવા જાય છે રંગબાઈ માતાજી મંદિર.
આ રંગબાઈ માતાજીને મંદિરે જતા હતા એટલે વચમાં કે રામભાઈનું ઘર આવે તો આપણે મળતા જઈએ.
હમ
જો અટાણે બેઠા ને હાલો એ મહેમાનની મુલાકાત છે ને અમે પહેલાં કરાવી દઈએ. તો જો આપણું નાંદુરીથી મહેમાન આવ્યા, આપણે નથી બીન, આ તો આપણે ઘણા વ્લોગમાં આવે ગા. આ બીન ને ભાઈ ભોલા ભાઈ મજામાં?
મજામાં હો ભાઈ, તમે મજામાં?
મોજ મોજ. કાં હલે કાં તમે આ બાજુ આજ ફેરવા નીકળી આવ્યા હતા કે?
બસ. કરશનભાઈ ને કરણ, રામભાઈ ને કરણ મળવા આવા આવ્યા.
હા હા, કરશનભાઈને તમે જોયા છે આપણા વ્લોગમાં ઘણી બે ત્રણ દાન ના બીન હે.
હા, જય શ્રી કૃષ્ણ બધાને.
હા, મીરા તો અમારા ખોરામ ચડે ગઈ.
મીરાને લઈ જાવી છે અમારે. આવું ને તારે? આમ જો, આમ આમ વિડીયો આમ કે મારે જાઉં કે?
હે હે આવું જાવું તારે ફૂઈ ભેગું?
હા કે
હે નાંદુરી જાવું ને?
નાંદુરી આવવું ને?
જો
હા,
હમ
જો બંધ થઈ ગયું. આવું
આજ લઈ જાવી નાંદુરી.
હા, ને ભાઈનું ચેનલ હે
જસ્મીન નંદાણીયા વ્લોગ.
જેસ્મિન નંદાણીયા વ્લોગ, તો બધા ચેનલને સપોર્ટ કરજો.
હા, જસ્મીન નંદાણીયા.
ને આપણા જેવા જ વીડિયો બનાવે છે, વ્લોગિંગ, ઘરનું રૂટીન હોય, પછી રેસીપી હોય, પછી ઢોર ઢાખરના આપણી જે પશુપાલનનો હોય એ બધા વીડિયો બનાવે, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ને તમે મળવા આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર બધાનો.
હા, હવે તમારે આવવાનું જો ઢાલ સડાવી.
હા, ઈ હે નાતી બી નહીં ના, અમારે તો આજે ઢાલ બાકી છે.
અમે મોડું
હા,
અમારે તો પાંચ છ થઈ ગઈ ભલે.
તમે આજે નેતા હું તો અમે ઉનાળામાં આવી.
હા
આવજો. અમારે આમ બાપ દીકરી નીકળી હગી, મારી મમ્મી ને ને ભાઈ ને ભીહું દોવાનું હોય ને ઈ ના નીકળી હગે, અને અમને એ કઈ ભીહું દોવા ના
હા,
એ ત્રણેય ભેહું વધારે દોવાનું હોય.
દે એટલે અમે નીકળી હગી.
અમારે લગભગ એવું હોય કે લગભગ યુટ્યુબર આવે ગા અમારા ઘેર, પણ અમે હજે કાંઈ પૂગ્યા નથી. એટલે એવું બધાનો આ હે ને ઉનાળામાં આપણે બધાનો વારો જ લેવાનો હોય, વારા પર પેલા નાથીબીનને જવાનું રહે, કારણ કે અમારે નાથીબીનને જાજી ઢાલું થઈ ગયું. અમારે ના ભાઈને એક પેલી ઢાલ થાય ભોલા ભાઈને.
હા, એ કે મારે જાવું જ છે, મોડું થઈ ગયું, હું કહું તો આરામ કરીએ.
હા હા હા, રોજ અમારા વીડિયો જોવે ને એક
ના, એ કે મારે જાવું જ છે.
એ
કોમેન્ટ હોય જ હોય ને હોય જ.
કાયમ જોઈએ.
હમ હમ ચાલો બધા મહેમાન બેઠા તો ઘડીક વાર બે.
ઈલાબેન ને બધા આવ્યા.
હા, જસ્મીન નંદાણીયા વ્લોગ અમારી ચેનલનું નામ છે.
હા, એ પણ યુટ્યુબર જ છે, તો એની ચેનલને આપણે સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો.
અને મજા આવી તમને મળીને.
હા, હમણી બહુ મજા આવી તમને મળે.
વિડીયોમાં જોતા હોય ઉમદા અજાણ્યું લાગે, પણ આમ વિડીયો જોતા હોય ને એટલે અજાણ્યું ના લાગે.
હા, પછી આપણે હે ને જોતા હોય એટલે અનુભવ થઈ જાય.
જોતા હોય એટલે એમ થાય આપણે જોયેલું હોય ને બધું એટલે અનુભવ હોય એટલે મજા આવે.
તો જો બધા અહીં બેઠા, નાથી બેન ની ઈ પણ આવ્યા, કરશનભાઈની ને બેન ને એના પપ્પા ને એ આવ્યા.
હા, અમે બાપ દીકરી આવ્યા હતા કંડોરણા, તે આમ જતા હતા તો હું કાલો તો જતા જાય, પપ્પા કે જાવું જ છે કે.
હા, સારું સારું આવ્યા. જો તો એ મીમાએ ચા પાણી તો પીએ લીધા એક ફેરે, હવે એનું વયું જાઉં. બપોરા તો ન કરે કે બપોરા કરે ને તો અમે કે એક ફેરે દૂધ બનાવીએ હતી મીમાન બપોરા તો ન કરે તો દૂધ ને ચા પાણી પીએ લે. હવે એને વયું જાઉં તો કે એક ફેર છે ને દૂધ પીએ લે પછી જાજો. ના પાડતા તો ચા પાણી પી કે પીધા તો નથી દૂધ પીવું.
ત્રણ ત્રણ વાળી જાતા હોય.
બસ આ કા કીધું?
જમાની બહુ નાટક કરી તો કાયમ ઊભા રહી.
પેલા ખબર નહીં ને.
દૂધ છે, દૂધ છે.
હમણાં
જો તો અમારી મીરાબેન હે ને વિમાન પાસે લાલી કરાવે, વિમાન ખાલી ન જાવ જોઈએ કઈ.
નિશાની રહી જાય ને.
જેટલા દી રહે ત્યાં સુધી મને સંભાળીએ કા.
હા, નકર બેન લાલીને બહુ શોખ છે.
વાવા થઈ ગયું.
થઈ ગયું. ફૂંક મારે એટલે હુકાઈ જાય. ફૂંક માર. આઈ હજી આમાં એમાં આમાં હો, નકર સોટી જાય લુગડામાં.
ઈ તો ઘડીક વાર એમને એમ રાખીએ.
લાઈ ફૂંક માર દે.
મીરા તારે ભેગું જાવું?
બાય બાય કર દે.
મીરા તો તૈયાર થઈ ગઈ ભેગી.
જો.
બધાને બાય બાય કરી દે.
પછી હજી પૂરી ધક્કો કરી ને.
હમ
રોકાઈ જાય ને મારી ભેગી હોઈ જાય ને.
આમ બધાને કહી દે આવજો, આવજો કહી દે.
લુગડા નથી ભરવા ઠેલામાં.
મમ્મી પપ્પાને ને બધાને કહી દે આવજો.
અચ્છા, આવજો આવજો. હા.
હમ
બોલો, હું નાંદુરી જાઉં કે નાંદુરી જાઉં એમ કહી દે.
એ ના તો એમ જવાનું હે.
આવું આપણે બધાને તાતા કીએ.
આવજો
તાતા હો હાંઘીરી હતો ને બેન. હમ
આવજો આવજો બેન. હા હા મીરાન તો લઈ લ્યો.
તાર પપ્પા એમ કે આવજે, એમ કે તાતા કર દે.
તાર પપ્પાને કહેજે એને કે હાંજી લઈ જાજો કરશનભાઈ ઘીરેથી.
એટલે હા ચાચા આવજો કશે આવજો બોલો ભાઈ.
હાલો આવજો.
હા હા
એ તો વયું જાય, એને ઘેર જાય.
હાલો જો ફૂઈ નહીં ને જાઉં ભાગે.
કોઈને આપણે ઘેર રોકાવું.
ગાડી દે.
એ અમારે મીરાની જાવું એ ઘેલી પાછા આપણે જાય હું આપણે જાય હો વાહે ભમમાં જાય હું. જો જો
હા જો જાય.
જો જાય
એ છે ને વાલ આતના બેહવા છે.
આલા તના બે હવે પછી આગળ આવી છીએ આપણે પછી જાય હું ફૂઈ ભેગા. ઓ અહીં જતા એ ઓલું ભમમાં નથી જવું તારે? ભમમાં નથી જવું? જાવું જાવું ને અહીં જો અહીં વાહ વાહ તો જો થઈ ગયું તે મીરાને કોણ કીણી કરી દીધું? હે હે કીણીએ કર્યું? કોણ કરે ગયું કે? હે ફૂઈ જો ફૂઈ કરે કે. તો જો અમે ખાવા બેઠા ખાઈ લીધું મેં આ દેખાય
હા
અમારા મીરા ને રાડો તો ફેટ્યો હતો. હાવ જાવું જાવું ફૂઈ ભેગું જ જાવું, બીજી વાત નહીં. ઘણી બધી રિક્વેસ્ટ કરી કે આપણે ખાઈ પીએ ખાઈ પીએ, તો કે ના ના ભાઈ અમે કે વાંચે આવ્યા હતા ને ત્યાંથી કે ખાઈને જ આવ્યા અહીં કે. બાકી તમે ઘણી બધી જો રોટલા ખાધા તો ઓર મજા આવત. એક ઢાલ તો અમારે થઈ ગઈ જો કે પાછી થઈ ગઈ ને ઢાલ
હા બે ઉતી ત્રીજી
ત્રીજી થઈ અમારે. નાથી બેનની તો ઓલરેડી અમારે ઉતી, તો આપણે ભોલાભાઈની થઈ ગઈ તો નાઈ જવું જ હશે. તો જીવો ટાઈમ આપણે ટાઈમ પ્રમાણે બધાને જવાનું જ છે, ફાઇનલ હે. જીરા બીરાને હકેલાઈ જાય એટલે પછી આપણે નિરાયતે જઈએ ને થોડાક મોટા દી આવે જાય એટલે તો ટૂંકા ટૂંકા દી છે. સવાર થયું.
અટાણે ખાઈ પીએ લે તો બેસી જાય.
હા હમ અટાણે તો ઉગે એવું આજ મેં તમે જોવો હજ એવું હોય એટલે આવા ટાઈમ સમયમાં નથી જવું આપણે છે ને. હાવ ફ્રી થઈ નિરાયતે પછી જાય. કઈ મીરા જાવું ને?
મીરા તૈયાર હશે
એ મીરા તમારી બેન તૈયાર જ છે બેટા હો ને.
ગોળીઓમાં બસ ઘડી ઘડી નો શરદી થાય.
કોણ પેલા બોલ હે શરૂઆત
હાલો તો વાગે ગા ટાણી છો મીરાન બાપાને
જાઉં
જવાનું તો જ મલક કામ હે, નાંગરું કરવા જવાનું હે, પછી હાબુડી ચોખા લેવા જવાનું છે, દૂધ પાક બનાવવું.
ભીંનું દૂધપાક બનાવવાનો. હા સો કલ કરે કલ કરે સો અભી.
મારો હાથ દુખવા માંડ્યો એટલે કેમેરા જરા
આ મને કવિને તો ખબર નથી કોણ બોલે ને બોલે ને સારું.
તો એનો આનો રાત દુખે તો હું લેલા. તો મારે હે ને હાબુડી ચોખા લેવા જવાનું, તો હું નીકળા.
ક્યાં પરોઠા ભૂલ બનાવવા ચા ઠરે ગયો નાખી દે.
કેવી છે સાની અડારી લઈને ફેર્યો.
મારે આવે
<laughs> ફોન આવ્યો ને એમાં સાની અડારી ઠરે ગઈ.
પાણી પીએ.
હમ એ
તું આખી કોથળી લઈને ક્યાં આવી? ઉલરે પડવું.
બે જા બે
એ બીજી ફેર લઈને આવી, એક ફેર મુકાવી તો બીજી ફેર
ખાવું તો જોઈએ ને કાંઈ દીકરા, ખાઈએ તો હાજા થઈએ.
પાછું. આ કોઈ આડો હાથ રેખવા નહીં આવે.
હા તે જ ને, ખાઈએ તો હાજા થઈએ, નકર તો શરદી રે નહીં.
લાઈ બેક મમ્મી
ખાવું તો જોઈએ ને કાંઈ દીકરા, ખાઈએ તો હાજા થઈએ.
પાછું. આ કોઈ આડો હાથ રેખવા નહીં આવે.
હા તે જ ને, ખાઈએ તો હાજા થઈએ, નકર તો શરદી રે નહીં.
લાઈ બેક મમ્મી. તારી જ વાત જોતી હતી કે મીરા કાર આવે. જો તો મીરાન બાપો હે ને નાંગરું કરે.
અમારે ભીહું કઈ કેવી હે નાળા તો કે નાંગરા તો
ભીહું એવી જ હોય.
મણી તાપો
એ મીરા આપે.
હે
મીરા નેટ ખાવો નાખતો
ન ખાવો હોય તારે જ આપે ને તો એટલે તો હાલે મારો દીકરો ખાવો હોય તો.
ખાવો
ના ના તું ખાઈ જા ને, પાછી સાંભળી કે તું ખાઈ જા ને. ને હું બીજો નવો લેલા. હો નવો લેલા.
બાપુ નો લે લે
હા એ તો આણો હે તાર માનો.
એ મારું
હા નવો દે ને મારી દીકરી જો મને હે ને આમ લાડવો ખાવા આપે.
ના હોય.
કઈ બાપો ભૂખ્યો થયો ને કાં ખીલો કરતો હતો, ભીંને ખીલો ખોડતો હતો એટલે ના.
ઈ નાંગરું કરતા હતા કિલો
હા એ ખીલો ખોડવો નાંગરું કરવું એક હોય એડવાન્સ. હા બીજો દે, બીજો દે મારી દીકરી. હવે વિડીયો ને મારે ખાવો આજે તો ઝીણકોક દે, તું બીજો દે.
એવડા જ છે.
ઝીણકોક ઝીણકોક ઝીણકો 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 કા ઈ મોટો થાય.
હાલ જો આ જેમ કહે તો એવડા જ છે બધા.
આ રહ્યો જો કર્યો ને. હા એટલે આ
અડધો એ ખાઈ જાય.
હમ ખાઓ ખાઓ શિયર્સ.
હાલે.
એ કાં ખાઓ.